ગરમ બહુ લાગે, ગરમ બહુ.
હે લે, વિડીયો શરૂ કરો ને રોહન કરે, વિડીયો બંધ કરી દો ને ખાવા મને બોલ એવો હે.
એ આખીર આવ્યા પીજી ભાઈ, અમને બહુ આગ્રહ હતો. આ કીધું તું પાકું પાકું કીધું ને સો ટકા પ્રોમિસ દાળ ખાવા.
મેં તમને વિડીયોમાં કીધું યાદ હોય તો કે હું આવીશ. હું હું ખાવો દાળ દાળ
વરસાદ તો એટલો આવ્યો કૌશિકભાઈ ને લગભગ આખા ગામ ને છે ને આખા બરફ પાણી નહીં ખૂટે ને એટલો વરસાદ આવ્યો, કેમ કે બે બાજુ નેરાય હતા.
નહીં હે ખૂટી ખૂટવાડ જેવા બધી કે ક્યારે ખૂટશે?
બપોર સુધી ખૂટી જાય કાલ.
આ જય માતા, જય દ્વારકાધીશ. તો કેમ છો? ફરીથી એક મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. બધાને થંબનેલ જોઈને તો ખબર પડી જ ગઈ છે આ પીજી ભાઈ ક્યાં જઈ રહ્યા છે. તમારો ધ્રુવ આયા છે.
ગરમ.
મકાઈ હંતાડે શું લેવા ભાઈ? હા એમ કેમ જબલું છે એટલે? હા, જો મકાઈ ખાવી અમારે તીર જો આયા.
એ મારે આનું શું કરવું? ગરમ લાગે છે.
હા, જો આ છે અમારી ગાડી. અત્યારે કેમ કે આપ ક્યાં છીએ? પાલીતાણા ડેમે છે. જો હું તમને બતાવું, ડેમ આગેથી જીરો દેખાય તે જો દેખાય પાલીતાણા ડેમે છું.
હાલે છે ને
સારું, કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. આગળ જોયા માં તીર્થ બહુ બાંગરાઈ કરે છે. મકાઈ એને ખાવી છે, ખવડાવી દેવી બરોબર. એ મકાઈના ભૂકા બોલાવી રહ્યા છીએ અત્યારે. હા હા હા, હાલો હાલો.
ગરમ બહુ લાગે, ગરમ બહુ.
હે લે, વિડીયો શરૂ કરો ને રોહન કરે, વિડીયો બંધ કરી દો ને ખાવા મને બોલ એવો હે.
પાગલ.
એને નમૂનો.
તું મંદિર ક્યાં છે? મંદિર કયા છે માતાજી?
આગળ મંદિર છે ને ક્યાં. સારું હાલો તો મકાઈ ખાઈ લઈએ. તો ભોગવા ઉપર છે ને ઉભા રહી ગયા છે. અમારા તીર્થો જો ગાડીમાં બેસી ગયા છે. જો એક આપડા લોગો મારો, મારી ગાડી ભાળો એટલે ઊભી રાખજો ભાઈ, હું હું કઉ છું. જો આ પીજે પરવાનું મારી ગાડી છે આખી તમને ફરતી ફરતી બતાવી દઉં. આ ગાડી બતાવું છું બેટા, જો આખી બતાવી દઉં. ને રીના પરમાર અંદર છે. ક્યાં લિખા હે? ખોલતો જો.
એ મારું બક્કલ ક્યાંક મુકાઈ ગયું.
એટલે આ તો પગવત કીધું, આયા તે ઊભી હું લે રખાવી?
હે પેલા વિડીયો બનાવવાના, ચાર ચાર વિડીયો.
એમાં એવું છે, ઊભી ઓચિંતાની હું લેવા રાખી, કેમ કે ફરમાઈશના થોડા ઘણા વિડીયો બનાવવાના છે એટલા માટે અમે ઊભી રાખીને. અમારા તીર્થુ જો અને અમારા ભાઈ જો સામે. હાય બેટા, જય માતાજી. જય માતાજી. હા, અમે પંખા જો, વાતાવરણ બહુ મસ્તનું અહીંયાનું, મને બહુ મજા આવી.
તો અમે પહોંચી ગયા છીએ કૌશિકભાઈના ગામમાં વેજોદરી. જો અમારે રિંકુ અહીંયા ઊભી છે, એ કે લોકેશન બહુ સારું છે, એ કે મને મજા આવે ફોટો પાડવો, એ કે ફોટો ક્લિક કરી દો. કા જો વેજોદરી ગામમાં પાણી જાય તમે જુઓ, આજનો વરસાદનું પાણી તમે જુઓ. અમુક અમુક ઘર કેવા હતા રિંકુ, પાણી ભરાઈ ગયા હતા ને.
હમ હમ
સારું, તો આપણે હવે જઈએ ડાયરેક્ટ કૌશિકભાઈના ઘરે. તમને ખબર તો પડી જ ગઈ છે થંબનેલ જોઈને. જા અમારે એકાદો બે ફોટા ક્લિક કરી દો. તો કૌશિકભાઈના ધાબા ઉપર ડાયરેક્ટ ચડી ગયા, ચા પાણી નાસ્તો ને એવું કરાવી દીધું. જો આ એમનું ગામ છે ને આ અમારા કૌશિકભાઈ.
વાહ ભાઈ વાહ, જય માતાજી.
જય માતાજી.
આખીર આવ્યા પીજી ભાઈ, અમને બહુ આગ્રહ હતો, આજ કીધું તું પાકું પાકું કીધું ને, સો ટકા પ્રોમિસ દાળ ખાવા અડદની.
મેં તમને વિડીયોમાં કીધું યાદ હોય તો કે હું આવીશ. હું હું ખાવો દાળ દાળ ખાવા. જો અમે ભાભી, ભાભી જય માતાજી. કેવી રિંકુ મજા આવે ને? આ મકાન લઈ લઈએ એકાદું.
વરસાદ તો એટલો આવ્યો કૌશિકભાઈ ને લગભગ આખા ગામ ને છે ને આખા બરફ પાણી નહીં ખૂટે ને એટલો વરસાદ આવ્યો, કેમ કે બે બાજુ નેરાય હતા.
અમારા ગામમાં છે ને થોડુંક એ રીતનું છે, રસ્તો થોડોક ખરાબ છે અને આજ બરાબર એટલો વરસાદ હતો, હજી રહ્યો છે ને અમે ડાયરેક્ટ ધાબા માંથી આવી ગયા એકબીજાનું શૂટ કરવા થોડું થોડું એવું છે.
જો અમારા તીર્થ અને આ બેન ને બેને પડી ગયું છે આ બધા.
એટલે બે હારો હાર આવતા હતા ભાઈબંધ કા
જો એ તીર્થ ક્યાંથી લાવ્યો?
ઓય આય હમણાં આવ્યા ને ને તા બે એકા બીજી સામું જોઈને આમ દાસ કરતા હતા અને રોતા હતા.
હમ
અત્યારે બે હારો રહ્યા, બધા મૂકીને આવ્યા ને તે
ભરતું થઈ ગયું,
જો બધા હવાઈનું કરે.
એકલા એકલા હોય તો ભણવામાં
શું થઈ ગયું?
ભરતું થઈ ગયું બે ફારું ને એમ થોડુંક ઓકવર્ડ લાગતું પણ હવે ભરતું થઈ ગયું.
હા જો તો જમવા બેસી ગયા. દાળ ફેવરેટ આઈની વખણાય દાળ.
ઘીમાં પડી હોય તો
જો બધા બેસી ગયા. બ્રો અહીં બેઠો, કૌશિકભાઈ સામે બેઠા. દાળ બનાવી છે. ખૂટી ખૂટવાડ જેવા બધી કે ક્યારે ખૂટશે?
બપોર સુધી ફૂટી જાય કાલ.
આ હજમ ક્યારે થાય એટલું ખાઈ જઈશ તો?
કોને ખબર.
તો સરસ પાપડ છે, રોટલા છે, જમી લઈએ. તારું તો હાલો જમી લે, તમારે જમવું જ વી આવજો. કૌશિકભાઈ ઘરે આવજો, મારા ઘરે નહીં, કેમ કે હું ના ના દાળ ખાઉં છું.
સાચી વાત છે.
પછી શું છે કંઈક બીજું બધું ખાવું હોય તો મારા ઘરે આવજો. તો કૌશિકભાઈ ના ઘરેથી જઈએ આપણે ગાડી સ્ટાર્ટ કરી દીધી. સારું હાલો કૌશિકભાઈ, જય માતાજી, આવજો.
ખૂબ ખૂબ આભાર.
હવે તમે ક્યારે આવશો જમવાના ટાઈમે?
હવે અમે પાકું પાકું સો ટકા આવીશું હવે.
હવે મેં તો તમારી ફરજ બજાવી દીધી, વિડીયામાં બોલ્યો તો વિડીયામાં બોલાવ રહો કામનામાં આવી જાઓ
હા ના ના આવી જાય આવી જાય, હું એક વાર તો એમને એમ નહીં આવી ગયો, પાછો આવી જાય આ વખતે પાકું.
એવું છે, વાંધો નહીં. સારું તો કૌશિકભાઈ કહેશે હું આવીશ તો આપણે કૌશિકભાઈ આવશે, પણ એના ટાઈમે આવશે, કેમ કે પ્રોમિસ નથી કરતા કે હું આવીશ. મેં તો કરી હતી એના વિડીયોમાં એટલે મારે આવવું પડ્યું. સારું હાલો, જય માતાજી, મળીએ બરોબર.
હા જય માતાજી, જય માતાજી.
કૌશિકભાઈના ઘરેથી નીકળી ગયા, થોડુંક પેટ્રોલ પૂરા ઊભા રહી ગયા હતા. તો આ અમારે કેવો બ્લોગ લાગ્યો કેવો નહીં તો કોમેન્ટ બોક્સમાં કહેજો ને. અમારે રિંકુ કઈ કહેશો?
હા, કહીશ ને. હવે અમે જઈએ છીએ લાલજીભાઈ ના ઘરે, કૌશિકભાઈ ના ઘરે. બહુ મજા આવી, આમ ઘર જેવું જ લાગ્યું, એવું કઈ નહોતું લાગ્યું કે મહેમાન થઈને ગયા છીએ. તો હવે પછી દિવાળી દિવાળી પર પાછા આવશું ને તારે કેતા હતા એ કે આવજો એમ, તો પાછા જશું ગોપનાથની બાજુ આવશું તારે. અને એના મમ્મીની પણ એનો બહુ સારો સ્વભાવ હતો, એના વાઈફનો, કૌશિકભાઈનો. આમ ઘર જેવું જ લાગ્યું, કોઈને ઘરે મહેમાન ગતિ કરવા આવ્યા એવું કઈ લાગ્યું નહીં. તો આ બ્લોગ કેવો લાગ્યો ને તે કોમેન્ટમાં કહેજો અને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.
Bye bye.
Bye bye.